જાણી લો તો બધું જણાઈ જાય એવું છે. એક લાડવો ચાખો તો બધા લાડવાની ખબર પડી જાય એવું છે. સરળ છે, બહુ કઠિન નથી, પણ વર્તવું કાઠું છે. વર્તમાનમાં અત્યારે આ કડીકાળ ચાલી રહ્યું છે એમ કહેવામાં આવ્યું છે, અને કડીકાળમાં તો જલ્દીમાં જલ્દી જ્ઞાન થાય છે. છતાંય પણ આપણે પોતે બીજાના દોષો, રાગ દ્વેષ, બાપજી એમ કહેતા કે રાગ દ્વેષ જાય તો પોતે જગદીશ થઈ જાય. કોઈના પણ રાગ દ્વેષ નહીં કરવાનું. ભાઈ એ એની બુદ્ધિ ઓછી છે, સમજણ ઓછી છે, કરે બે ગાળો પડી જાય. પણ આપણે ના ગ્રહણ કરી લઈએ તો મને જ કીધું એમ કેમ માની લીધું? જનકભાઈ પચીસ જનકભાઈ છે, પણ તમે જનકભાઈ થઈને જો ગલત ગ્રહણ કરી લો તો તમને શબ્દ શબ્દ સ્પર્શ કરી જાય. આ શબ્દ કામ આરા મર ગયા, શબ્દે છોડો રાજ. પણ જેમને શબ્દ વિવેક્યા એમને સમજ્યા કામ. શબ્દની જો સાચો અર્થ કરીને સમજણમાં આવી જાય, બોલ ના તો કામ થઈ જાય સાહેબ. શબ્દ બોલો, મીઠા બોલો, સરળ બોલો, કોઈનું દુઃખ ના થાય એવું બોલો, કોઈનું દુઃખ ઓછું કર્યું બોલો, કોઈની વેદના જાણી જુઓ સાહેબ. આ બધા જીવો છે, જીવને બધા મારી તો શકે છે, પણ જીવાડવાની તાકાત કોઈનામ છે? જીવાડી શકે તો એ મહાપુરુષ કહેવાય. આ મહાપુરુષો જીવની ખાતર પોતે વચનમાં બંધાયા હતા અને સંતો એના માટે બલિદાન આપ્યું છે સાહેબ. પોતે માથે લઈ લીધું કે મારું નામ દેજે. તારે અમરેલીમાં થઈ ગયા મૂળદાસ, મૂળદાસ બાઈને બચાવી લીધી, કારણ કે જે થઈ ગયું આ દેહથી થઈ ગયું, દેહ એવું નથી, હું તો અજ્ઞાને ભૂલો થઈ જાય, જ્ઞાનથી ભૂલો બરબાદ થઈ જાય. એટલે ભૂતકાળ ભવિષ્યકાળ ભૂલી જાઓ, વર્તમાને વર્તે છો જ્ઞાની, વર્તમાનમાંથી રહો. આજથી તમે વર્તમાન રહેશો તો કોઈ તમને વળશે નહીં, પણ પાટલું યાદ કરશો દુઃખ ઊભું થશે, મારું સુખ હતું, દુઃખ હતું, મારું જતું રહ્યું હતું, કઈ જતું આવતું નથી કશું. એ આ બધું મનનું જ કારણ છે. આ સુખ ને દુઃખ તો બધું મનનું કારણ છે સાહેબ. આવે જાય એ સુખ દુઃખ ત્યાં આવે જાય, પરમાત્મા આવતો જતો નથી. પણ પરમાત્મા સુધી પહોંચવા માટે ગુરુ પર દ્રઢ વિશ્વાસ જુઓ, દ્રઢ નિર્ણય જોઈએ, અને આ બધું અકર્તા પડે ચલાવતા જોઈએ. જે મારા પ્રારબ્ધમાં લખેલું છે એમાં હું સુખી છું, આનંદિત છું. મનને જરાય દિગ્ધામાં નહીં નાખવાનું. મન ભૂલું પડેલું છે અને બુદ્ધિ સાત્વિક થયેલી નથી. આ બુદ્ધિ કુમારી છે, બુદ્ધિ સરસ્વતી છે, પણ મન બુદ્ધિ બધું શા માટે લઈ લેવામાં આવ્યું તમારું? કે સાત્વિક કરવા માટે, અહંકાર ઉતારવા માટે લઈ લેવામાં આવ્યું. બધું ગુરુ શાંત શું જરૂર હતી? અને આ અહંકારના બદલામાં તમને શું આપ્યું? ગુરુ કંઈક આપે છે. એ ગુરુ શાન આપે છે, એ ભાન આપે છે. શાન ભાન સમજ ગુરુમુખ આપ્યું તમને એના બદલામાં સાહેબ. આ બધું પ્રેક્ટિકલ જોયું, આ બધું ખેલ તમે કહીએ આંખેથી જોયું તો જેને જોયું એને ખબર પડે. ગુરુના શરણમાં જે બેઠા હોય સાહેબ, એને ગુરુએ એવી યુક્તિ કરી અને આ તમને આંખે નજરો નજર બતાવ્યું બધું. એ આ શેષ વદન શું કહેવું? આ બધામાં શેષ વદન ઓળખી બતાવ્યો. શેષ વદન જે આત્મા છે, બાદ અવ્યાબાદ છે, એટલે રાજચંદ્રે કીધું કે અવ્યાબાદ સ્વરૂપ છે, જેનો બાદ થઈ શકે એવો નથી. આત્મા જન્મતો નથી ને આત્મા મરતો નથી. આત્મા તો અજર અમર અવિનાશી તત્વ છે સાહેબ, અને એનું મરણ જન્મ હોય નહીં. આ કોળિયું વેરાઈ જાય, પોત ભૂતોનું શરીર હાચવીએ નહીં, આપણે ધ્યાન ના રાખીએ તો બધું વેરાઈ જાય. અને ઘણા મહાપુરુષો તો સાહેબ શરીરનું ધ્યાન નહીં રાખતા. જો તમે શરીરનું ધ્યાન રાખો તો પરમાત્માનું ધ્યાન ભૂલી જશો, અને પરમ ચૈતન્યનું તત્વનું ધ્યાન રાખશો તો શરીરનું સંભાળવું નહીં પડે, શરીર એની મેળે ચાલશે. અમારા ફગોડિયામાં રોમભાઈ શ્રી આ શરીરથી ચલાતું નથી, બેહાતું ઉઠાતું નથી, પંચ્યાસી વર્ષ સોટાઈ ગયા છે સાહેબ. મને કે બાપજી પંચ્યાસી પૂરી કરી દીધી છે. મેં કીધું ચોરાસી ચડી જતી તમારી. હું કીધું હવે જોશો તો છોકરો શિક્ષક છે, છોકરાના ઘેરથી શિક્ષક છે, બંને પાલનપુર બંગલાઓ લીધા છે, બધા એમની જારીથી જાઓ જલાલી કરો તમારી મેળે. બીજો છોકરો અમદાવાદમાં છે, કારખાનું બધું એના ભાગ્યનું પાર બધું મળ્યું છે. દેવામાં આવી ગયો તો કે તું ડરીશ નહીં, તું જ ધનવાન થઈશ, અને બે કરોડનો નફો થઈ ગયો અને એ પણ બી માલદાર થઈ ગયો. આ ઈશ્વરની કૃપા કેવા આવશે જોવા જેવું થાય છે બધું. અને બધું જ ઘર સુખી છે, પણ કોઈ કોઈની અપેક્ષા નથી રાખતું. રામભાઈ છે છતાંય પુત્રની અપેક્ષા નથી રાખતા કે મારો પુત્ર આવે મારી સેવા કરે. ના, મારે કોઈ સેવા જોઈતી, મારો પ્રભુ બેઠો છે સેવાળું. અને બંને માતાજીને બે એટલા બધા નીડર હશે ને સાહેબ, પોતાનું સ્વાશ્રય જીવન જીવશે. આખા ફળિયામાં કોઈ નથી, પણ કોઈ નથી એવું નથી થતું. અરે મારો ભગવાન તો છે ને, ક્યાં નથી મારો ભગવાન, હું બધા જ છું બધા. આ બોલા હુંની જગ્યાએ તું, તુંની જગ્યાએ હું, હરિની જગ્યાએ તમે ઉભા રહો અને તમારી જગ્યાએ હરિને બે રાખી દો. આ તો શબ્દ નિરૂપણ છે સાહેબ, પણ આ શબ્દથી તો માધ્યમ છે, અને માધ્યમ સમજ્યા પછી શબ્દ છોડી જાવ છે. શિક્ષકો બધા નિશાળમાં ભણાવવા જતા હતા ત્યારે કલમ બતાવીને કલમનો ક બતાવ્યું, પછી કલમને પકડી રાખી. ના, આ તો સાધન બતાવ્યું, તમે બધી દેવી દેવતાઓ ઓળખવા માટે ઈશારો કર્યો, પછી છોડી દેવાનો છે. પણ એને જાણનારાનું નક્કી કર્યું પ્રભુ, જાણનારો પાસે જ છે. અને આ મનુષ્ય અવતારમાં જ નહીં તો આપણું આ શરીર છૂટી જશે, આપણા પ્રાણ પૂરા થઈ જશે પ્રભુ. અને એક દિવસ તો જેનું જન્મ એનું મરણ છે, જન્મ એનું મરણ છે. પણ બાપજી એમ કહેતા કે વારે વારે આ યોનિઓમાં કેમ લટકવું પડે છે, આ વૈતરણી નદીમાં કેમ આવવું પડે છે? તો આ વાસનાઓથી આવવું પડે છે. વાસનાઓ જેની છૂટી જાય તો પછી બંધનમાં ના આવે છે, નિર્બંધન થઈ જાય પ્રભુ. એટલે બધા જ હવનું પાર લઈને આવ્યા છે, છોકરાઓ છોકરા પ્રાપ્ત.